નમસ્કાર દર્શક મિત્રો, કરુણા ટોક્સમાં આપનું સ્વાગત છે. વંદે ગોમાતરમ. દોસ્તો, વીસમી માર્ચે ચકલી દિવસ આખું વિશ્વ ઉજવવાનું છે, ત્યારે પરમ રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરણાથી અર્હમ યુવા સેવા ગ્રુપ અને Karuna foundation animal helpline દ્વારા રાજકોટમાં વીસમી તારીખથી લગભગ બે અઠવાડિયાથી વધુ સમય માટે ચકલીના પૂઠાના માળા, પક્ષી માટે પાણીના કુંડા અને ગાય માતા માટે પાણીની મોટી કુંડીનું નિઃશુલ્ક વિતરણ થવાનું છે રાજકોટના અલગ અલગ વિસ્તારોમાં દરરોજ સવારે. તો એને માટે હજારો માળા આવી ગયા છે. કેટલાક અહીંયા હું આપને બતાવી રહ્યો છું જે વાહનમાં આવ્યા છે, અને બાકીના જે માળા છે એ હું આપને બતાવી રહ્યો છું. અત્યારે પંદર વીસ દિવસ દરમિયાન માટે જે માળાનું વિતરણ થવાનું છે એ પૂઠાના માળા છે. એ હું અત્યારે આપને બતાવી રહ્યો છું કે આ પ્રકારના માળાનું ત્યાં વિતરણ થવાનું છે. એ દ્રશ્યો આપ જોઈ શકશો. અર્હમ યુવા સેવા ગ્રુપ અને Karuna foundation animal helpline પચીસ હજારથી વધુ બર્ડ ફીડરો નું વિતરણ થવાનું છે. એવી જ રીતે પાણીના કુંડાનું વિતરણ થવાનું છે, ગાય માતા માટે કુંડીનું વિતરણ થવાનું છે. આ પ્રકારનો જે માળો જે આ તમે જોઈ રહ્યા છો એ તૈયાર થાય ત્યારે આ પ્રકારનો માળો હોય છે. તો આખો પ્રોજેક્ટ શું છે, કેટલાય વર્ષોથી આ પ્રોજેક્ટ ચાલે છે, એ વિશે વાત કરવા ત્યારે મારી સાથે કરુણાના જ વંશભાઈ શેઠ જોડાણા છે. વંશભાઈ, દર વખતે આપણે આ પ્રકારનું અરહમ સાથે મળીને Karuna Foundation અને અર્હમ સેવા ગ્રુપ, યુવા સેવા ગ્રુપ છે, એ નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરણાથી આ પ્રોજેક્ટ નિઃશુલ્ક માળા, કુંડા અને પાણીની કુંડીનું વિતરણ કરે છે.
જી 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 જી
થોડીક એની માહિતી આપી દો. આ વખતે ક્યારે શરૂ થવાનું છે, રાજકોટના કયા કયા વિસ્તારોમાં હશે, ક્યારે હશે, કેટલા માળા, કુંડા, કુંડી આપણે આપશું?
જી, આપણે દર વર્ષે કુંડામાળાનું જે વિતરણ છે એ બારેમાસ નિઃશુલ્ક તો કહીએ જ છીએ. આપણી જે સંસ્થાનું જે કાર્યાલય છે જનપથ, જે આપણે અક્ષયમાર્ગ મેઇન રોડ ઉપર છે, ત્યાંથી આપણે કોઈ પણ વસ્તુ બારેમાસ નિઃશુલ્ક તો વિતરણ કરીએ જ છીએ.
બરાબર,
પણ જે ઉનાળાનો જે વિશેષ ઋતુ આવે છે તે આપણે ઉનાળાના જે ત્રણ મહિનાની સિઝન છે એ દરમિયાન જે વીસ દિવસ જે હોય તે આપણે રાજકોટના અલગ અલગ વિસ્તારમાં જઈને આપણે સવારે સાતથી સાડા આઠ દરમિયાન આપણે વિતરણ કરતા હોય છે.
બરાબર,
તો એવી જ રીતે આ વર્ષનું પણ આયોજન કરવામાં આવ્યું છે. વીસ માર્ચ એટલે કે વિશ્વ ચકલી દિવસ જે સમગ્ર ભારતમાં જે ઉજવાતું હોય છે તે આ વર્ષે આપણે વીસ માર્ચથી જ શરૂ કરવાનો નિર્ણય કર્યો છે.
હાજી,
અને એ વીસ માર્ચથી આપણે શરૂ કરીશું એટલે એપ્રિલના પાંચ છ તારીખ સુધી, એટલે કે કુલ અઢાર દિવસનો આપણો શેડ્યુલ લેવાનો છે, જેમાં આપણે ચબૂતરાઓ કવર કરીએ છીએ.
ઓકે,
જે રાજકોટના મોટા મોટા જે મંદિરો છે, દાખલા તરીકે આપણે ભૂપેન્દ્ર રોડ ઉપર બાલાજી હનુમાન મંદિર છે, પછી આપણે મણિયાઈ દયાસર છે, નાગેશ્વર પાર્શ્વનાથ મંદિર છે, એવા બધા ધાર્મિક સ્થળો પણ આપણે એમાં કવર કરતા હોય છે અને અઢાર દિવસનું આપણું આ વિતરણ ચાલુ હોય છે.
જી.
વંશભાઈ, અ, અઢાર દિવસ દરમિયાન લગભગ કેટલા માળા, લગભગ કેટલા પાણીના કુંડા અને ગાય માતા માટેની કુંડીનું વિતરણ દર વખતે થતું હોય છે અને આ વખતનો પણ ટાર્ગેટ શું છે?
સરેરાશ આપણે જોવા જઈએ તો યોજના આપણે ચારસો જેટલા પુઠ્ઠાના માળા, ત્રણસો જેટલા પાણીના કુંડા અને બસો જેટલા માટીના જે માળા છે એનું સરેરાશ વિતરણ કરવામાં આવતું હોય છે અને એ જ પ્રમાણે આપણું કેલ્ક્યુલેશન ચાલી અને આ વર્ષે પણ એ જ ગણતરી છે આપણી.
જી, અચ્છા, ગયા વર્ષની વાત કરીએ તો આપણે ગયા વર્ષે આપણી જે ઓફિસ છે Karuna Foundation એનિમલ હેલ્પલાઇનની અક્ષર માર્ગ ઉપર, ત્યાંથી વર્ષ દરમિયાન લગભગ કેટલા માળા કુંડાનું વિતરણ થયું હશે નિઃશુલ્ક?
જી, પુઠ્ઠાના માળાનું હું તમને સ્પેસિફિક જો વાત કરું તો ગયા વર્ષે આપણે પચીસ હજાર પુઠ્ઠાના માળાનું નિઃશુલ્ક વિતરણ સમગ્ર બાર માસ દરમિયાન કરવામાં આવ્યું હતું. એ જ રીતે આપણે જો પાણીના કુંડાને પાણીની કુંડી જે માટી દ્વારા એટલે કે કુંભાર દ્વારા જે બનાવવામાં આવે છે, જે આપણે જનરલી આપણા પીવાના પાણીમાં પણ જે માટલું યુઝ કરતા હોય છે એ પ્રકારનું જે કુંડું અને માળું છે એનું પણ આપણે લગભગ પંદર એક હજારનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું છે. અને સાથે ગાયો માટે સિમેન્ટની મોટી કુંડી, જેથી શું થાય કે એમાં પાણી ઠંડુ રહે, એ પણ આપણે ઓફિસેથી દર વખતે નિઃશુલ્ક વિતરણ કરીએ છીએ.
વાહ. અ, વંશભાઈ, ખાસ કરીને રાજકોટમાં <clears throat> રેસકોર્સ જેવા વિસ્તારો છે જ્યાં લોકો દરરોજ સવારે વોકિંગ માટે આવે છે, બેસવા માટે આવે છે, ફરવા માટે આવે છે, તો મને યાદ છે ત્યાં સુધી આપણે નિયમિત રીતે ત્યાં પણ રેસકોર્સ ના મેદાન પાસે પણ રિંગ રોડ જે છે ત્યાં પણ બેસીને વિતરણ કરતા.
જી
આ વખતે પણ ત્યાંનું પ્લાનિંગ છે. એ જ રીતે આપણે યુનિવર્સિટી કેમ્પસ ઉપર પણ બહુ લોકો આવતા હોય છે. એવા અ, ખાસ વિશેષ સ્પોટ બીજા હોય તમારા ધ્યાનમાં જ્યાં આપણે આ વખતે બેસવાના હોય, જેને કારણે દર્શકો અત્યારે જે જોઈ રહ્યા છે એને ખ્યાલ આવે કે ભાઈ એમની નજીકમાં એની કઈ જગ્યા પડશે જ્યાંથી આ નિઃશુલ્ક મેળવી શકશે?
જી, આમાં અમે જે ધાર્મિક સ્થળો ઉપરાંત જે અમે જગ્યા નક્કી કરેલી હોય છે એમાં અમે ખાસ ધ્યાન એ રાખીએ છીએ કે અમે ચબૂતરા પાસે વિતરણ કરીએ છીએ. એના બે ફાયદા છે કે કોઈ ચબૂતરા પાસે જે કુંડામાળા લેવા વ્યક્તિ આવ્યું હોય તો એને કદાચ એવી પણ સેવા ભાવના થાય તો એ કબૂતરોને ચણ નાખે, એ પણ એક સેવા એમની જાતે કરી શકે છે.
બરાબર.
એટલે આપણે યશકોસની તમે જે સ્પેસિફિક વાત કરો છો તો આપણે યશકોસ પાસેનો આપણો જે ચબૂતરો છે જે આપણે બહુમાળી ભવનની સામે કહેવામાં આવે છે, આપણે ત્યાં જ વિતરણ રાખીએ છીએ. પ્લસમાં જે તમે યુનિવર્સિટીની સ્પેસિફિકલી વાત કરી તો યુનિવર્સિટી કેમ્પસની અંદર નહીં પરંતુ જે આકાશવાણી ચોક એની જે નિયર બાય સરાઉન્ડિંગ કહેવાય છે ત્યાં આપણે દર વખતના શેડ્યુલ પ્રમાણે એક દિવસ આપણો ત્યાં રાખેલો જ છે.
જી વંશભાઈ, અ, અ, ઘણી વખત એવું હોય કે લોકોને જાગૃતિના અભાવે અથવા તો ખબર ના હોય કે નિઃશુલ્ક વિતરણ થાય છે, એટલે લોકો આમાં તો દસ વીસ રૂપિયાનો ખર્ચ પણ કરી શકે છે અને કરવો જ જોઈએ. લોકોમાં ઉત્સાહ કેટલો છે જ્યારે તમે વિતરણ માટે બેસો છો? આગલા વર્ષોનો અનુભવ તમારો શું છે? લોકો આમ જેને કહેવાય કે એકદમ ઉત્સાહથી, હોંશથી ખરીદવા, મતલબ ખરીદવાનું તો છે જ નહીં, એટલે લેવા આવતા હોય છે.
જી હા જી
લોકોને ઘણીવાર ક્યારેક એવું હોય કે નિઃશુલ્ક તો એની કંઈ કિંમત પણ ના હોય, પણ આપણે ત્યાં તો એક સેવા ભાવથી જે રીતે કામ થઈ રહ્યું છે, તો લોકોનો એમાં ઉત્સાહ કેટલો હોય છે વસ્તુ લેવામાં?
એનો ઉત્સાહ હોય જ છે. એનું રીઝન તમને કહું કે જે હું તમને અત્યારે આંકડા કહેતો હોઉં કે સરેરાશ આપણે રોજના ચારસો નંગ જેવા જતા હોય તો બટ ઓબ્વિયસ છે કે લોકો લઈ જતા હોય તો જ આપણે એટલું વિતરણ થતું હોય.
જી,
અને તદુપરાંત આપણે ખાલી રાજકોટની વાત ન કરીએ, પરંતુ જે અયમ યુવા સેવા ગ્રુપ સાથે આપણે જોડાયેલા છે તો એમનું ગોંડલ, ભાવનગર, વેરાવળ એવા અનેક જગ્યાએ એમના સ્વયંસેવકો છે. તો આજે વીસ માર્ચ જે આપણે ચકલી દિવસ તરીકે ઉજવવાના છે તો ત્યાં અલગ અલગ વિસ્તારોમાં પણ, અલગ અલગ સિટીમાં પણ એમનું વિતરણ થવાનું છે.
ખૂબ સરસ. વંશભાઈ, સરસ તમે વાત કરી અને ખાસ કરીને રાજકોટવાસીઓ અને અરહમ દ્વારા જે રીતે સૌરાષ્ટ્રના અન્ય શહેરોમાં પણ વિતરણ થાય છે, તો મને એમ લાગે છે કે લોકો આ વખતે તો તમે જે ટાર્ગેટ રાખ્યો છે કદાચ આ માળા કુંડા ઓછા પડશે, તમારે કદાચ વધુ મગાવવા પડશે, મને એવું લાગે છે. એક અમારા દર્શકોને સરસ સંદેશો આપી દો.
જી, દર્શકોને હું ફક્ત એટલું જ કહેવા માંગીશ કે આપણે જે અઢાર દિવસના જે સ્લોટ રાખેલા છે એ તો છે જ, પરંતુ આપણી જે અક્ષય માર્ગની ઓફિસ છે ત્યાંથી તો બાયોમાસ્ક આપણને નિઃશુલ્ક મળશે જ. તો આપ અવશ્ય પાણીની કુંડીઓને એ બધું લ્યો અને પક્ષીઓની ને બીજા પશુ પંખીઓની તરસ છીપાવો.
જી, તો દર્શક મિત્રો, આપણે જોયું કે Karuna Foundation એનિમલ હેલ્પલાઇનની જે ઓફિસ છે અક્ષર માર્ગ ઉપર, સ્વામિનારાયણ મંદિર બીએપીએસ કાલાવડ રોડ ઉપર, એની સામેનો જે રસ્તો છે અક્ષર માર્ગ, ત્યાંથી ચારસો મીટર જેટલું ચાલશો તો Karuna Foundation એનિમલ હેલ્પલાઇનની જે કાર્યાલય છે ત્યાંથી માળા, પાણીની કુંડી નાની, પક્ષીઓ માટેના કુંડા અને પાણીની કુંડી ગાય માતા માટેની, એ નિઃશુલ્ક વિતરણ થતું હોય છે. પ્લસ રાજકોટમાં અઢાર દિવસ સુધી અલગ અલગ વિસ્તારોમાં આ બધી વસ્તુનું નિઃશુલ્ક વિતરણ થવાનું છે. અને એ રીતે અરહમ સેવા યુવા ગ્રુપ છે એમના દ્વારા અન્ય શહેરોમાં પણ, સૌરાષ્ટ્રના બીજા શહેરોમાં પણ વિતરણ થવાનું છે. તો આપણે એનો લાભ લઈએ અને આપણે ઘરે અવશ્યપણે એક માળો, એક પાણીની કુંડી ગાય માતા માટેની, એક પક્ષીઓ માટેનું કુંડું અને બર્ડ ફીડર એટલે કે પક્ષીઓ માટે ચણ માટેની એક વ્યવસ્થા હોય છે, એ ચોક્કસપણે આટલી વસ્તુ આપણે વસાવીએ. અને આપણે જાણીએ છીએ કે ઉનાળો આપણે ત્યાં બહુ તપે છે, પિસ્તાલીસથી વધુ ડિગ્રી તાપમાન થઈ જતું હોય છે, ત્યારે આપણે પણ એટલા હેરાન થતા હોય તો પક્ષીઓની પશુઓની હાલત કેવી હશે? તો બસ આપણે તો આટલું જ ખાલી કરવાનું છે અને આ બધી જ વસ્તુ નિઃશુલ્ક છે. તો આપણી ઘરે આ ચાર વસ્તુનું અવશ્યપણે રાખીએ અને પશુ પક્ષીઓની સેવા કરીએ. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવી વાત સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.